મેં તો મારા પપ્પાને કહી દીધું છે. મેં પણ મારા મમ્મી અને પપ્પાને કહી દીધું છે. મેં તો મારા પપ્પા, મમ્મી, દાદા, દાદી, કાકા, કાકી બધાને જ કહી દીધું.
અરે પણ શું કહી દીધું છે?
એ જ કે સાતમી મે ના રોજ મતદાન કરવા જવાનું, જવાનું ને જવાનું જ છે.
અરે પણ એ દિવસે તો રજા છે, રજા.
હમણાં પિક્ચર જોવા જવાનું, પિક્ચર.
તે ભલે જજો, પણ વોટિંગ આપીને જ જજો.
મતદાનનો દિવસ રજાનો દિવસ નથી.
પણ આપણા દેશ પ્રત્યેની ફરજ નિભાવવાનો દિવસ છે.
હું તો મારા મમ્મી પપ્પાને કહી દઉં છું.
હું તો આખા ફળિયાને કહી દઉં છું.
શું કહી દેશો?
કે મતદાન કરવા
ચોક્કસ જજો.
શું તમે તમારા મમ્મી પપ્પાને કીધું? ના કીધું હોય ને તો હમણાં જ કહી દેજો. સાતમી મે મતદાનનો દિવસ.